Crime story episode number 1. આજથી આપણી ચેનલની અંદર નવી સિરીઝ ચાલુ થઈ છે. આ સિરીઝની અંદર ક્રાઇમ એપિસોડ તમારા સમક્ષ દેશ વિદેશના જે પણ ક્રાઇમ થતા હોય છે તેના સમક્ષ તેની મિત્રો વાત કરીએ તો આપણી ભાષાની અંદર કવર કરીને ગુજરાતીની અંદર તમારા સમક્ષ હું લાવવાનો છું. તો સૌથી પહેલા આપણે જે એપિસોડ વિશે જણાવવા જઈ રહ્યા છે ને, આ ક્રાઇમ સ્ટોરી તમે જાણીને તમારા પગ નીચેથી પણ જમીન સરકી જવાની છે, કારણ કે ડેફિનેટલી તમે બધા લોકો આ વિડીયો જોશો એટલે પછી છેલ્લે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક એવું કહેશો કે ભાઈ અત્યારે ભારતની અંદર શું થઈ રહ્યું છે. પોતાની જ દીકરી, જ્યાં મિત્રો વાત કીધો 3 વર્ષની દીકરીના વિડીયો બનાવ્યા, સાથે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક પોતાની માએ જ સપોર્ટ કર્યો. હવે તમે બધા લોકો આ સત્ય ઘટના છે, પંજાબના મોહાલીની આ ઘટના છે, જેમની અંદર નવદીપ નામનો જે વ્યક્તિ હતો તેની મિત્રો વાત કીધો પત્ની, નવદીપની પત્ની એટલે કે કવિતા. અને હાલ મિત્રો વાત કીધો જે નવદીપ છે તે બિઝનેસમેન છે અને ક્યાંક ને ક્યાંક તે દેશ વિદેશની અંદર જવા આવવાનું રહે છે, કારણ કે તે બિઝનેસ કરે છે. અને તેની મિત્રો વાત કીધો પત્ની એટલે કે કવિતા નામની પત્ની પોતે મિત્રો વાત કીધો ભારતની અંદર રહેતા હતા. હવે ત્યારે થાય છે એવું, નવદીપ નામનો જે વ્યક્તિ છે, બિઝનેસમેન છે, તે એમ કીધો દેશ વિદેશથી અચાનક અચાનક તેના ઘરે પહોંચી જાય છે અને ત્યારે જે જોવે છે ને તે જોઈને તમારા એના પગ નીચેથી જમીન સરકી ગઈ. ત્યાં જોવે તો એક બીજો વ્યક્તિ ઊભો હતો અને જે કવિતા સાથે ઊભો હતો. હવે તે કવિતાને પૂછવામાં આવ્યું, નવદીપે પૂછ્યું કે આ કોણ છે, ત્યારે તેને એવો જવાબ આપ્યો કે આ તો મારો નાનપણનો મિત્ર છે. ત્યારે કોઈ પણ પ્રકારનો આ નવદીપને શક તેના ઉપર ગયો નહીં, કારણ કે નવદીપ છે એ બિઝનેસમેન હતો અને તેને દેશ વિદેશમાં જવાનું આવતું હતું, કારણ કે બિઝનેસ માટે દેશ વિદેશમાં જવું પડતું હોય છે. એક વાર તેને કોઈ પણ પ્રકારનો શક પડ્યો નહીં, પરંતુ બીજી વાર પાછો તે દેશ વિદેશમાં વયો જાય છે અને ત્યારબાદ થાય છે એવું, સીસીટીવી કેમેરા મૂકીને જાય છે અને ઓન કરીને પણ જાય છે. અને જે કવિતા નામની જે વ્યક્તિ હતી, જે કવિતા નામની જે છોકરી હતી ને, તે ખૂબ જ એટલે ખૂબ જ ચાલાક હતી. આ તે ભાઈ જાય છે ને ત્યારે તે કેમેરા બંધ કરી દે છે. અને જે વ્યક્તિ મળવા આવતો હતો કવિતાને, તેનું નામ છે રણજીતસિંહ, અને તે પોતે એવું કહેતો હતો કે હું પોલીસ વાળો છું. હવે થાય છે એવું કે તે બંનેનો પહેલેથી જ પ્રેમ સંબંધ હતો અને જે આ વ્યક્તિ છે નવદીપ, જે પોતે તેની આ કવિતા સાથે લગ્ન થયા હતા. કવિતા એકલે ઘરે હતી અને ત્યારબાદ તે દેશ વિદેશમાં જાય છે અને આ ભાઈ એટલે કે આ રણજીતસિંહ પોલીસ હોવાનું નામ કરી અને આ ઘરે આવી જાય છે. અને અચાનક એકવાર થાય પણ એવું છે કે જે નવદીપ હતું તે અરે ઘરે ગઈ અને અચાનક તેમને પણ ભાળી જાય છે બંનેને. ત્યારે થાય છે એવું, સીસીટીવી કેમેરા ચેક કરવા પણ જાય છે ને સીસીટીવી કેમેરા બંધ મળે છે, કોઈ પણ પ્રકારના તેની અંદર જડતા જ નથી. અને આ ભાઈને વધારે યકીન થતો જાય છે નવદીપને કે આ સાલી શું રહ્યું છે, મારી પત્ની આ બીજાની સાથે કેમ અચાનક જોવા મળે છે, મિત્ર હોય તો આવી રીતે ન હોય. તો ક્યારેક ને ક્યારેક આ નવદીપને તેના પર શક ગયો અને ધીમે ધીમે આ ઘરે રહે છે ને અચાનક એકવાર વિદેશથી અચાનક જ તેના ઘરે પહોંચી જાય છે ને ત્યારે થાય છે એવું કે જ્યાં કવિતા નામની વ્યક્તિ અને જે રણજીતસિંહ નામનો વ્યક્તિ છે એક સાથે જોવા મળે છે એક પલંગની અંદર. ત્યારે આ ભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ. હવે તમે વિચાર કરી શકો છો કે આ નવદીપની 3 વર્ષની દીકરી પણ હતી, કવિતાને 3 વર્ષની દીકરી પણ હતી, છતાં તે જે કવિતા નામની છે વ્યક્તિ છોકરી તે ભાઈ બીજા સાથે હતી. હવે થાય છે એવું અચાનક જ જે રણજીતસિંહ છે એ એવું કહે છે કે મારું આ કોઈને પણ કહેવું નહીં અથવા મારી જે પણ મેં જેમ ભાળ્યો ને એ પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ પ્રકારના કેસ કે જણાવવા પણ નહીં જતો, કારણ કે હું પોલીસ વાળો છું. ભાઈ આવું ડર આપ્યો અને થાય છે એવું તે જાતા પણ નથી. નવદીપ છે તે તેના જ ઘરે રહે છે અને પોતે એકવાર કવિતાનો મોબાઈલ ચેક કરે છે અને તેની અંદરથી જે નકળે છે ને પોતાની જ દીકરીના વિડીયો નકળે છે આ શખ્સ સાથે. હવે તમે વિચાર કરી શકો છો કે કેવી રીતે આ ઘટના ઘટી. આ ઘટનાની અંદર જે વ્યક્તિ છે, બિઝનેસમેન છે, તે ત્યારબાદ જાય પણ છે પોલીસ સ્ટેશને અને જઈને કેસ પણ લખાવે છે. ત્યારે જોઈએ એવું તો એ છે કે જે આ વ્યક્તિ હતો ને રણજીતસિંહ, તે કોઈ પણ પ્રકારનો પોલીસ વાળો હતો જ નહીં, ખોટે ખોટો હતો. અને તેને તો ભાઈ આ કવિતાની જિંદગી તો બગાડી નાખી, પરંતુ ક્યાંક ને ક્યાંક તે 3 વર્ષની દીકરીની પણ જિંદગી બગાડી, કારણ કે 3 વર્ષની દીકરી સાથે પોતાની માએ જ મળીને આ જે રણજીતસિંહ છે તેની સાથે જે ન હોય એવા ખેલ કરાવ્યા છે, ન હોય એવા વિડીયો પણ મોબાઈલની અંદરથી મળે છે. હવે તમે વિચાર કરી શકો છો કે પોતાની જ માએ પોતાની જ દીકરી સાથે આવું કરાવ્યું તો હાલ તો મિત્રો આપણા માટે કેવું કહેવાય. આ ઘટના છે, આ એમ કહ્યું તો પંજાબની આ ઘટના છે ને આ સત્ય ઘટના છે, 2025ની જ છે. તો હાલ તો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ હતી, એ માટે તમારા સમક્ષ લાવ્યો છું. બાકી તમને બધા લોકોને જણાવી દઉં કે આપણી ચેનલની અંદર આવીને એવી ક્રાઇમ સ્ટોરી તમારા સમક્ષ લાવવાનો છું. ત્યારબાદ થાય પણ એવું છે કે ભાઈ તેમને રણજીતસિંહ અને તે કવિતાને પકડી પણ લેવામાં આવે છે અને પોલીસ સ્ટેશનની અંદર નાખી પણ દેવામાં આવે છે અને તેને સજા પણ ઘણી બધી થઈ છે. પરંતુ જે વ્યક્તિ જે બિઝનેસમેન હતો તેની તો લાઈફ ભાઈ બરબાદ થઈ ગઈ ને. ક્યાંક ને ક્યાંક જે રીતે આ ઘટના ઘટી છે ને આપણા પગ નીચે પણ જમીન સરકી જાય એવી રીતે ઘટનાઓ ઘટી છે. વિડીયોને ભાઈઓ બને એટલો શેર કરી દેવાનો છે, કારણ કે આપણી ચેનલની અંદર હજી ક્રાઇમ સ્ટોરી ઘણી બધી તમારા સમક્ષ લાવવાનો છું. પરંતુ આ ગુજરાતની અંદરની આ ભારતની બહારની, ભારતની જ કહાની છે, ગુજરાતની બહારની કહાની છે. તો તમે વિચાર કરી શકો છો કે કેવી રીતે આ ઘટના ઘટી છે. હાલ તો સોશિયલ મીડિયાની અંદર વાયરલ હતી અને હાલ તો ગૂગલ ઉપર પણ તમને બધા લોકોને જોવા મળી જવાની છે. પરંતુ જે આ ઘટના ઘટી છે તમે બધા લોકો આના વિશે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો. સબસ્ક્રાઈબ તમારે કરવાનું બિલકુલ ભૂલો નથી, કારણ કે ભાઈ હજી તમારા સમક્ષ આવીને આવી ક્રાઇમ સ્ટોરીઓ લાવવાનો છું, જેથી તમે સાંભળીને તમારા પણ પગ નીચે ભાઈ જમીન સરકી જવાની છે. હવે જે આ ઘટના ઘટી છે હાલ તો મને સોશિયલ મીડિયાની અંદરથી મળી છે ભાઈ, પછી આના વિશે મેં હજી પુષ્ટિ પણ નથી કરી, પરંતુ તે ભાઈ એમ કહી રહ્યા હતા કે આ સત્ય ઘટના ઘટી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સમક્ષ હું ગુજરાતી ભાષામાં લાવ્યો છું તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો સાંભળી શકો અને તમને પણ ખબર પડી જાય કે આપણા ગુજરાતની બહાર કેવું કેવું ચાલી રહ્યું છે.
તમે વિચાર કરો કે મિત્રો વાત કીધો પોતાની જ માએ પોતાની જ દીકરી સાથે એવું કરાવ્યું હોય. હવે હાલ તો સોશિયલ મીડિયાની અંદર વાયરલ હતી, મને વિડીયોમાંથી મળી છે આ બધી કહાની, એ માટે તમારા સમક્ષ લાવ્યો હતું. બાકી આવીને આવી તમારા માટે હું કહાની લાવવાનો છું. ક્રાઇમ એપિસોડ બીજો પણ જોવા માટે સબસ્ક્રાઈબ પણ અત્યારે જ કરી નાખો. હવે ખાસ કરીને તમને બધા લોકોને જણાવી દઉં, તમે વિચાર કરો કે આવી જો ગુજરાતની અંદર ઘટના ઘટી હોત તો શું થાત? અને મિત્રો ઘટે પણ છે, એવું નથી કે નથી ઘટતી ભાઈઓ, પરંતુ આ બધું છુપાઈ દેવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આજે બહાર પડી છે ને, જે આ મિત્રો વાત કીધો એ તો ભાઈ મોહાલી પોલીસ સ્ટેશનને ધન્ય કહેવાય કે જે મિત્રો વાત કીધો આ બધી બહાર પાડી અને મિત્રો વાત કીધો ક્રાઇમ સ્ટોરી કરી અને મિત્રો વાત કીધો આખું કવર કર્યું. હવે ખાસ કરીને તમને બધા લોકોને જણાવી દઉં, જાજી આના વિશે આપણે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી. હવે મને સોશિયલ મીડિયાની અંદરથી મળી છે એ માટે તમારા સમક્ષ લાવ્યો છું, કારણ કે તમને બધા લોકોને સારી એવી માહિતી મળી શકે, તમને બધા લોકોને ખબર પડી શકે કે ગુજરાતની બહાર કેવું કેવું થઈ રહ્યું છે ભાઈઓ. હજી તો તમારા સમક્ષ હું દેશ વિદેશની એવી એવી કહાની લાવવાનો છું ને, એવી એવી ક્રાઇમ સ્ટોરી લાવવાનો છું ને કે તમે ભાઈ સાંભળીને તમારા પગ નીચેથી ભાઈ જમીન જ સરકી જવાની છે અને તમે પણ ધ્રુજી જવાના છો. હવે ખાસ કરીને મિત્રો વાત કીધો જે નરાધીમી એની માં છે, કવિતા નામની જે છોકરી છે, તેને શું કરવું જોઈએ? હાલ તો તે જેલની અંદર છે તે અને રણજીતસિંહ જે મિત્રો વાત કીધું ખોટે ખોટો કહી રહ્યો હતો કે હું પોલીસ વાળો છું, આ બંને અત્યારે જેલની અંદર બંધ છે અને નાખવા પણ જોઈએ. હવે તમે વિચાર કરી શકો છો કે મિત્રો તે બિઝનેસમેનનું શું ભાઈઓ, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આપણા સાંભળીને આપણા પગ નીચેથી જમીન સરકી જાય કે આ ઘટનાઓ કેવી ઘટી રહી છે ગુજરાતની બહાર. ખાસ કરીને મિત્રો વાત કીધો પર્સનલી મને ભાઈ એવું લાગ્યું છે કે આને તો ભાઈ ફાંસી દેવી જોઈએ, કારણ કે તમે વિચાર કરી શકો કે પોતાના પતિને પણ મૂકી દીધો, પોતાના પતિને પણ બરબાદ કર્યો અને પોતાની દીકરીને પણ બરબાદ કર્યો. અને હાલ તો મિત્રો આપણે એવું પણ જાણી શકીએ કે જ્યાં આ વ્યક્તિ હતો રણજીતસિંહ નામનો વ્યક્તિ હતો તે પણ મિત્રો પોલીસવાળા ખોટા નાટક કરીને આ કવિતાને ફસાવી શકી હોય. હવે જે પણ હોય વિગતવાર આપણે જાજી ચર્ચા કરવી નથી. સોશિયલ મીડિયાની અંદર વાયરલ હતી, તમારા સમક્ષ લાવ્યો છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.